Friends, welcome to Meaning in Gujarati channel. Living. Living શબ્દનો અર્થ ઉપજીવિકા, દેહધારણ, ઉપજીવન, ગુજરાન, આજીવિકા, રહેવાસ, સજીવન, હયાત કે જીવન થાય છે. લિવિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Dying is as natural as living. અર્થાત મૃત્યુ એ જીવવા જેટલું જ સ્વાભાવિક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. How long have you been living in this country? એટલે કે તમે આ દેશમાં કેટલા સમયથી રહો છો? એક અન્ય ઉદાહરણ જોઈએ. This forced the cost of living up considerably. અર્થાત આનાથી જીવન નિર્વાહનો ખર્ચ નોંધપાત્ર રીતે વધી ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.